સૌથી સામાન્ય પાચન જે આપણે પ્રોબ્લેમ્સ ઓપીડીમાં જોઈએ છે એ છે ગેસ છે, એસિડિટી, ગોલબ્લેડર સ્ટોન્સ, ક્યારેક હર્નિયાના લીધે painful defecation, constipation, diarrhea, એ આપણા જે કોમન રૂટીન ઓપીડી પ્રોબ્લેમ્સ હોય છે જેની સાથે પેશન્ટ્સ આવતા હોય છે, જેમાં આપણે આગળ પછી ઇન્વેસ્ટિગેશન કરીને જે રીતનું ડાયગ્નોસિસ થાય એ રીતે આપણે પેશન્ટનું ટ્રીટમેન્ટ કરીએ છીએ. પાચન સમસ્યાના મોસ્ટલી જે કોમન ડિઝીઝીસ છે એ એક તો ફૂડ હેબિટ્સ છે, જે ઓઇલી અને સ્પાઇસી ફૂડ્સ હોય છે, જે હાઈ કાર્બોહાઈડ્રેટ અને ફેટ રીચ સેચ્યુરેટેડ ફેટવાળા જે ફૂડ પ્રોડક્ટ્સ હોય છે, જે આઉટસાઇડ પેકેજિંગ ફૂડ્સ હોય છે એના લીધે હોય છે, એરેટેડ કાર્બોનેટેડ ડ્રિંક્સ હોય છે. પછી જે ઇટિંગ હેબિટ્સ જે રાત્રે આપણે જમ્યાના તરત પછી સૂઈ જતા હોય છે એ બધાના લીધે, અને એના લીધે ગ્લુટન સેન્સિટિવિટી, લેક્ટોઝ ઇન્ટોલરન્સ જે આપણા મેડિકલ ઇશ્યુઝ છે એના લીધે પણ ગેસને bloating મોસ્ટ કોમનલી થતી હોય છે. કુદરતી રીતે આપણે જે ડાયટરી હેબિટ્સ છે એને પહેલાં તો ચેન્જ કરવી જોઈએ. જેમ કે ઘરનું ફૂડ છે, પણ ઘરનું ફૂડમાં પણ આપણે ઓઇલ જે આપણે કપાસ કે એનું કરતા હોય એની જગ્યાએ સિંગ તેલ યુઝ કરીએ યા તો ઓલિવ ઓઇલ યુઝ કરીએ, અને ઓઇલની માત્રા છે જે નિયમિત કરતાં ઓછામાં ઓછી યુઝ કરીએ. સાથે હોટ એન્ડ સ્પાઇસી ફૂડ જે આપણે પેકેજિંગ ફૂડ છે એ પણ ઓછું યુઝ કરીએ. અને આપણે જેમ કે જમ્યા પછી કે જમ્યા પહેલાં એટલું વોક નથી હોતું, આપણી થોડી સિડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય છે, એના બધા કારણે ગેસ bloating વધારે થઈ જતા હોય છે, કોન્સ્ટિપેશન્સ વધારે રહેતા હોય છે. જે એરેટેડ ડ્રિંક્સ, પીઝા ને એની સાથે યુઝ કરતા હોઈએ છે એના લીધે પણ લો ફાઈબર ડાયટ મળતા હોય અને જે constipation મોસ્ટ કોમન કારણ હોય છે. જો આપણે ગ્લુટન સેન્સિટિવિટી અને લેક્ટોઝ ઇન્ટોલરન્સની રીતે વાત કરીએ કે જેમાં મોસ્ટ કોમનલી ડાયટરી હેબિટ્સ એટલે ડેરી ફૂડ્સ હોય છે, જેમાં દૂધ, ક્રીમ, ચીઝ, પનીર એ બધાના લીધે આપણી લેક્ટોઝ ઇન્ટોલરન્સ આવતું હોય છે. એ ફૂડ્સ જો આપણે અવોઇડ કરી શકીએ તો સૌથી સારું છે કે જેનું ક્લિનિકલ ડાયગ્નોસિસ બને એના પછી આપણે અવોઇડ કરવું જોઈએ. એના સિવાય જે છે આપણે સેચ્યુરેટેડ ફૂડ્સ અને હાઈ કાર્બોહાઈડ્રેટ ડાયટ, જેમ કે પોટેટો છે, કોફી છે, જે આપણે યુઝ્યુઅલી નોર્મલ કરતાં વધારે યુઝ કરતા હોય એ આપણે ઓછી યુઝ કરીએ તો સારું. જો તમને આ સમસ્યા હોય અને તમે એના પછી મેડિસિન્સ લો અને તો પણ તમારી સમસ્યા પરસિસ્ટ કરતી હોય, કાં તો પછી તમને ભૂખ ઓછી લાગે, વજન ઓછું થઈ જાય, તમને રેગ્યુલર કરતાં વધારે ટોયલેટ જતા હો, ક્યાં તો પછી તમને વેટ લોસ થતો હોય જે તમારો અનઇન્ટેન્શનલ હોય, તમને એવું લાગે કે આજે મારું વેટ પહેલાં બે ત્રણ મહિના કરતાં ખાસું ઉતરી ગયું છે અને મારો ખોરાક નિયમિત છે તો પણ, તો આપણને એવું કહી શકીએ કે આપણે માલ એબ્ઝોર્પ્શન છે, કાં તો પછી આપણામાં પાચન તંત્રમાં કોઈ તકલીફ છે કે જેના લીધે આપણને ડૉક્ટરને બતાવવું જોઈએ.
એમાં એક્સેસિવ વોટરી diarrhea થાય, ગેસ bloating થાય, પેઇન પરસિસ્ટન્ટ રહે even after taking the medicines, કે કોઈ ફૂડ ખાઈ લીધું હોય કે જેની આપણને સ્ટાર્ટિંગમાં એલર્જી ખબર ના હોય, પણ જ્યારે વારંવાર એગ્સ કે દૂધ પીતા હોય ને એના પછી આપણને લાગે કે હવે આના પછી diarrhea થાય છે, તો એ આપણે સિમ્ટમ્સ હોય કે irritable bowel syndrome તરફ આપણે જઈ રહ્યા છે. આનો કોઈ સચોટ ડાયગ્નોસિસ ના કરી શકે, પણ આપણે આપણી જે ફૂડ હેબિટ છે એના પરથી જ આપણને ખબર પડે કે આપણને irritable bowel syndrome છે કાં તો પછી કોઈ બીજું ઇન્ફ્લામેટરી બોવેલ ડિઝીઝ છે. મેઇન તો જો આપણા ઓઇલી અને હોટ સ્પાઇસી ફૂડ છે એ તો અવોઇડ કરવાનું જ હોય. એની સાથે જો આપણું સ્મોકિંગ રહેતું હોય, કેમ કે સ્મોકર્સમાં પણ ખાસ કરીને GERD એટલે ગેસ્ટ્રો ઇસોફેજલ રિફ્લક્સ ડિઝીઝ વધારે જોવા મળતું હોય છે, એ આપણે અવોઇડ કરી શકીએ. Heavy alcohol, binge alcohol drinking એ અવોઇડ કરવું જોઈએ. રાત્રે સૂતી વખતે આપણે જમ્યાના બેથી ત્રણ કલાક પછી જ આપણે સૂવું જોઈએ. બહુ વધારે ફ્રિકવન્ટલી ના ખાવા કરતાં લંચ કે ડિનર વચ્ચે પ્રોપરલી પાંચથી છ કલાકનો ગેપ આપવો જોઈએ. સવારે બ્રેકફાસ્ટ એટલું હેવી ના હોય કે જે તમારું લંચ જેટલું જ પોર્શન હોય, એટલે તમારું પોર્શન એક ડીશ અને એક પ્લેટ એ પ્રમાણે મેઝર કરીને તમારે લેવું જોઈએ. જો તમને પરસિસ્ટન્ટ પેઇન રહેતું હોય, જો તમને ક્યારેક લેટ્રિનમાં લોહી પડતું હોય, તમને પીળિયો કે કમળો થઈ ગયો હોય, કાં તો પછી અનઇન્ટેન્શનલ વેટ લોસ હોય, એવા સંજોગોમાં જ્યારે તમારું કન્ડિશન્સ બહુ વધારે વર્સન થઈ રહી છે અને જે ઓવર the counter ડ્રગ્સથી તમારી પેઇન રિલીવ નથી થઈ રહ્યો, ત્યારે તમારે અર્લીએસ્ટ ડૉક્ટરને બતાવવું જોઈએ કે જે તમારું આગળથી ચોક્કસ નિદાન કરી આપે. એ ડિપેન્ડ કરે છે કે તમારી કઈ બીમારી છે. જેમ કે એસિડિટી હોય તો આપણે નોર્મલ ફોર્ટીન ડેઝ યા વન મંથની પીપીઆઈ મેડિસિન્સથી આપણે એને રિઝોલ્વ કરી શકીએ છીએ. પણ જો એસિડિટી મુખ્ય કારણ નથી અને તો પણ થાય છે, તો એ હાઇટસ હર્નિયા હોઈ શકે, ક્યાંક આપણું અલ્સર છે એના લીધે હોઈ શકે, કાં તો પછી લોહી પડે છે તો આપણે કોલોનોસ્કોપી કરીને ક્યાંક એની ગાંઠ હોય તો એનું તપાસ કરીને થઈ શકે. ક્યારેક પિત્તાશયની પથરી હોય પણ એનું પેઇન ના થાય, બસ ખાલી આપણને પેઇન અને bloating રહે, તો એવા સંજોગોમાં પિત્તાશયની પથરીનું ઓપરેશન કર્યા પછી પણ એ ગેસ અને bloating આપણે એનાથી નિવારણ પામી શકીએ. પહેલાંના સમયમાં કહેતા હતા કે ઘી વધારે ખાઓ, જે દૂધ વધારે પીઓ, પણ આપણું એની સાથે જે પેકેજ ફૂડ અને એરેટેડ ડ્રિંકિંગ્સ વધી ગયું છે, એના સાથે સાથે જે વ્યસન છે, સ્મોકિંગ છે, આલ્કોહોલ છે, એ બધાના કારણે આપણા indigestion ના ઇશ્યુઝ વધી રહ્યા છે. સાથે ગ્લુટન સેન્સિટિવિટી અને લેક્ટોઝ ઇન્ટોલરન્સ જે આપણે પહેલાંના સમયમાં ક્યારેય સાંભળતા નહોતા, પણ અત્યારે ઇમ્યુનોલોજીકલ ચેન્જીસ અને મ્યુટેશનના કારણે એ બધા હવે વધારે થઈ ગયા છે અને એનું ડાયગ્નોસિસ પણ વધી રહ્યું છે. તો આપણે નોર્મલ ખાઈએ અને એની સાથે વીકેન્ડ પર નહીં તો બે વીકે એકવાર જ્યારે નોર્મલ ખાવાનું સેવન કરીએ ત્યારે આ બધા રોગોથી અને ગેસના bloating થી બચી શકીએ છીએ.